ઉમદ કાશીલાનો ભગવાન ગોગાયો, મારો રણછોડ ભુવાનો. એ મારો નારાયણ ભુવાનો ગોગો વૈદો ગોગા, નમો તન, નમો તારા તેજના, મારા કાશેલાના પંડિત લખમણ ભુવા ગોગા વેળાસી.
એ સુરેશભાઈ, રેવાભાઈ, આ સદીનો ભગવાન આનંદ કેસો હું ઉમેદવારાનું કાશીલાનું ભગવાન. લાલાભાઈ, લક્ષ્મણભાઈ બેઠા ઉઠવાનું પરમણ આ દીવાનો ભગવાન દરેકની લાજ રાખશે. સેનાભાઈ, નાગજીભાઈ, આ કાલો વાલો કરો છો, આ દીવાનો ભગવાન રાજી, હું ઉમેદવારાનો કાશીલાનો ગોગો સાઈનાથી હવાયો આનંદ કરશું ભાઈ. તમારા હાથે નેહડે મજા એવું મારો ગોગાનો ભગવાન કે છે. આ વેળાએ હું વસા ભગતનો ગોગો ગાય કુવાસ્યું મજા એવું મારો ગોગાનો સહારભાઈ, જેવો જેવો જેનો ધંધો હશે એ મહવાનું લેજો, આ દીવાનો ભગવાન રાખશે. અને આયેલી દેવીઓ રતી રતી આસી આપશે એટલે તમારા ઉંમરે હુનની પાર બંધાશે હું ભગતનો.
ઓ મારા શેતુરિયા રાફડો વાળા, મારા રેશમી રજાવાળા ગોગા ગોગા ખમા તને.
નવઘણભાઈ, ભાઈ બેઠા ઉઠવાનું પરમણ આ દીવાનો ભગવાન દરેકની લાજ રાખશે. કોઈ નાનું બેઠું છે, મોટું બેઠું છે, પણ મારા દીવા માટે બધા હરખાય હું ભગતનો. આ કાલો વાલો કરો છો, આ દીવાનો ભગવાન રાજી છે ભાઈ. સહારભાઈ, અમદાવાદથી ભાતું લઈને ઓને જમાડવા આવ્યા છો અને આ દીવાનો ભગવાન એવું કહેશે, કાલ સવાર ઓના ઘોણા પિયેલા પીવાઈ જાય અને જે જે વાતો સાસ સુધીના ઉમેદવારાનો કાશીલાનો ગોગો ઉપાડો કરી ગયો અને જે જે ફાઇલો પડી છે પાર ના પાડો તો હું કાશી એવું મારો ગાદીનો. આ ગાદીએ હું ભગતનો ગોગો કોઈ દાડો દુઃખ બાજરી દીકરા કોઈ દાડો નહીં દેખતો હું ભગત એવું મારો ગોગાનો. ભાઈ આપણી હશે.
ખમા તને બાપા.